જો તમારા એરિયામાં કે તમે કોઈ પણ જગ્યાએ નાનો મોટો બિઝનેસ કરતા હોય ને ત્યાં ચોરી થઈ જતી હોય ને, હવે ચિંતા નહીં કરવાની. ચોરની સત્તા જ નથી કે તમારી કોઈ પણ વસ્તુને ટચ પણ કરી શકે. કેમ કે સુરેશભાઈ પ્રજાપતિ અત્યારે પહોંચી ગયા છે વિમોક્સ ઇનોવેશન લિમિટેડ કંપનીમાં. ભારતની નંબર વન ઝટકા મશીન બનાવનાર કંપની છે આ. ભારતમાં જેટલી પણ ખેતીવાડી હોય ત્યાં વાવેતરને બચાવવા માટે ઝટકા મશીન લગાવવામાં આવતા હોય છે. મારા વાલા, આ કંપની તો વર્ષો જૂની અને મોટામાં મોટી આઈએસઆઈ માર્કા ધરાવતી કંપની છે. અત્યારે ગુજરાત સરકારની સબસિડી ચાલી રહી છે, જેમાં સૌથી વધુ વેચાણ કરતી અને ખેડૂતની પહેલી પસંદ એટલે કે વિમોક્સ કંપની છે. અત્યાર સુધી ખેતીમાં જ ઝટકા મશીન લગાવવામાં આવતા હતા, પણ હવે તો આપણી સોસાયટી, રેસિડેન્સી એરિયા, ખુલ્લા plot, godown, factory, hostel, school, હોસ્પિટલમાં દરેક જગ્યાએ ચોરથી બચવા માટે આપણે કેમેરા લગાવતા હોય છે. કેમેરામાં તો ચોર મોઢે રૂમાલ બાંધીને પણ ચોરી કરી જશે, પણ જો આ ઝટકા મશીન લગાવી દેશો તો ચોર આવી જ નહીં શકે. ચોરને આવતા જ અટકાવી દેશે. તો તો મારા વાલીડાઓ, નાની દુનિયામાં મોટું નામ એટલે કે વિમોક્સ ઝટકા મશીન. તો મારા વાલા, ચોરથી બચવા માટે વિમોક્સ ઝટકા મશીન લગાવી દેજો. ડિસ્પ્લે ઉપર નંબર આપેલી છે, મારા વાલા, અત્યારે જ કોલ કરી દેજો. બાકી હા, ઝટકા મશીન લગાવો એટલે તમારે જિંદગીમાં ક્યારેય ચિંતા જ નહીં કરવાની.